એ મેં તો તળાવે કપડા ધોયા રે રાજ, હિલકોરા બહુ રે આવે રે. મેં તો તળાવે કપડા ધોયા રે રાજ, હિલકોરા બહુ રે આવે રે. એવા તળાવો સલકી નિસરાહો રાજ, ગામના બધા જોવા આવે. એવા તળાવો સલકી નિસરાહો રાજ, ગામના બધા જોવા આવે. એવો વરસાદ બહુ રે પડ્યો રે રાજ, ફરતે લીલું સમરે રાજ. બોલો, અમારા ગામમાં છે ને એટલો બધો વરસાદ પડ્યો ને તે આખું તલાવ છે ને સલકાઈ ગયું છે. હવે તો છે ને લુગડા ધોવા અહીંયા આવું છે, નાવાય અહીંયા આવું છે અને પાણી ભરવાય અહીંયા આવું છે. અમારે છે ને કાંઈ ઉપાધિ નથી, બારો માસ છે ને હવે ઉપાધિ જ નહીં. મજા પડી ગઈ. અહીંયા લુગડા ધોવા આવું ને તો અમારે બધો મેલ છે ને કપડાનો ઈ વહી જાય.
આ મારી સોડી ફોડી લુગડા ધોવા આવી છે ને તે મારે હારે આવવું પડે. શું સોડી જુવાન કહેવાય, અત્યારે કોઈનો ભરોસો ન કહેવાય. અને જો વરસાદ આવે ને તો સોડીને ઘરે લઈને વહી જવાય. શું આવાની સોડી હેરાન થઈ જાય શું વરસાદની? ભલે લુગડા ધોઈતી હોય, હમણાં ધોઈને ઘરે જ વહી જવું છે. શું
બોલો, વરસાદ ચાલુ થઈ ગયો ને જે મારે છે ને કપડાં ધોવાના બાકી છે. ગાયો ઘા છે ને કપડાં ધોઈ નાખું ને પછી ઘરે વહી જાવ, નકર હું છે ને પલ્લી જાય. શું કરું? આ શું છે? અરે બાપ રે, આ તો મગર છે. એ ગામના આપણા તળાવમાં છે ને મગર છે. ભાગો
અત્યારે ને પાણીનો ભરોસો ન કરાય. શું અત્યારે પાણીમાં જનાવર હોય, તળાવ ભરાણું છે ને. લે આ મારી સોડી શું દોડી આવે છે? કઈક થયું લાગે છે. જો
બાપુ, એ બાપુ, હું અહીંયા લુગડા ધોતી હતી ને ત્યાં મગર હતી.
એ શું થયું પણ? હા હોય જ નહીં ને હવે.
હા બાપુ, હાચું કહું છું. હાલો તમને દેખાડું.
આનંદ એ બતા.
બાપુ, હાલો તમને દેખાડું.
એ ક્યાં છે પણ?
બાપુ અહીંયા જ હતી, ક્યાં ગઈ? બાપુ, બાપુ જો આમ રે, આમ જો.
એ હાન બટા મોટી જબરી છે હો. એ હાલ ગામમાં ભાગી જાય, ગામના કે હાલ કાકા.
હાલો કયો કે
આમ જો જાડિયા, હું તમને બેન શું કહું, રૂખડો બારો નીકળે ને એટલે ટાંગા ભાંગી નાખવાના થાય.
હા.
એ મારા બાપ, તમે બાજવાનું રેવાય જો ને, એને 10 રૂપિયા સોર્યા છે, અહીંયા નથી જાજા સોર્યા, ટાંગા નો ભાંગી નાખવાના હોય.
તે તારા બાપ આ 10 સોર્યા છે, કાલ કરોડ રૂપિયા સોરે ત્યારે
પણ તારી પાસે છે કરોડ
એ આજ નહીં તો કાલ આવશે. હાસુન જાડા?
ભાઈ
હા, મારા દીકરા માનો શું તમે મને? રૂખડો નીકળે ના ટાંગા ભાંગી જ નાખું છો.
તન તો
એ ઊભી રહ્યા, છોકરાને કહી દો. એ છોકરો, એ આપણા ગામના તળાવમાં મઘેર આવી મોટી જબરી. એ હા,
ડોહા, એક તો આ હવાનો મોટી મોટી ઠોકે હે અને ભેગો ભેગો તું ક્યાં ઠોકવા આવી આવ્યો?
એ મારી છોડીને પૂછો તમે.
કે તારી થોડી ખોટી નહીં હોય લે.
એ મંગણા, હાસુ કહું છું, મેં માર નજરે જોઈ.
તળાવમાં છે ને મોટી જબરી મગર છે.
એ એક કામ કરો, જાવી જોવા બરોબર, અને મગર નો નીકળે ને એટલે આવડા બે ને મારી મારી આમ જો બધી દાજ કાઢ નાખી.
એ હો.
હાચી વાત.
એ હાલો બતાવી, હાલો તમને, હાલો.
આ રૂખડાનો પછી વારો.
હા, તું બોલજો ને કે આ બે રહ્યા ને બાજુ બાજુ જ કરે હવારના.
હાસુ કઈ છે, ખોટું ન બોલતા.
મને
આ તું હાલ ને ભાઈ.
એ હાલો, એ હાલો હાલો, તમને દેખાડું અહીંયા હાલો.
શું શા છે?
તમે કોઈ માનતા નથી ને મારું? એ શ્યાં ગઈ બટા?
એ આ તમારા બાપ ખોટીના મુવા છે, શ્યાં છે દેખાડો લ્યો.
આ ડોહો રહ્યો ને એ ગામમાં હંખ્યા આપણને બેહવા ન દે બાપના.
હાચી વાત.
કાંઈ આમ જો ક્યાંક લાકડા બાકડા દેખી ગયો તરતા અને બોલાય આપણને.
હા.
શા છે દેખાય?
જો આમ રે જો.
જો રે જો,
એ લોહા, તારી બાપ ઈ લાકડું છે. શું છે?
એટલે લાકડું નથી, જો તો ખરા મગજ છે.
એટલે લાકડું છે, એટલે ન માને.
તો
એ શું છે હરખું એ ધુમકો મારતું જા.
અરે જૂન ઘરે કાકા લાકડાને બદલે મગર હોય તો મારે ક્યાં જવું?
તમે બાપ મખે છે.
હે
એ મગજ બાપા.
અરે બાપ, એ તારી બાપ.
અરે બાપ રે, તમારો બાપ.
હું કહેતી હતી.